કોર્ટરૂમના ડેકોરમની આપણે ખૂબ બધી વાતો સાંભળી છે, ફિલ્મોમાં અમુક વાર જોયું પણ છે કે કેવી રીતના વકીલ જજ સાથે વાત કરતા હોય કે ત્યાં તમે જો જજ સાથે વાત કરો છો તમારે my lord કહીને વાત કરવું પડે. અને એ આપણે ડેકોરમ બધાને ખબર છે કે કોર્ટમાં કેવું હોય, પણ જ્યારે અચાનકથી એક કિસ્સો સામે આવે કે જેમાં સીજીઆઈ પર જૂતું ફેંકવામાં આવે અને પછી આપણને સવાલ થાય કે કોર્ટરૂમમાં આવું કેમ થયું? એ ઘટના પૂર્ણ થાય અને પછી એમાં કોઈ જ કાર્યવાહી સ્વરૂપે કંઈ જ ન થાય, દાખલો બેસે એવું કંઈ ન થાય, અને પછી આજે અમદાવાદથી એવી બીજી ઘટના સામે આવે કે જેમાં કોર્ટમાં જજ પર જૂતું ફેંકવામાં આવે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદની સેશન કોર્ટમાં જજ પર જૂતું ફેંકવાની ઘટના આજે બપોરે સામે આવી. ફરિયાદીએ કોર્ટરૂમમાં જજ પર જૂતું ફેંક્યું, પોલીસે જજ પર જૂતું ફેંકાતા જોયું અને એ શખ્સની અટકાયત કરી. પણ હવે શું થશે એની સાથે મોટો પ્રશ્ન છે. એડિશનલ પ્રિન્સિપલ જજ જે હતા MP પુરોહિત, એમના પર જૂતું ફેંકવામાં આવ્યું. ફરિયાદીની અપીલ એમણે નકારી કાઢી અને પછી ના પાડી તો એ વ્યક્તિને ગુસ્સો આવી ગયો અને પછી એને ગુસ્સામાં અને ગુસ્સામાં પગમાંથી જૂતું કાઢીને ફેંકી દીધું. આખી ઘટનાની વાત કરીએ તો અમદાવાદની સેશન કોર્ટમાં ફરિયાદીની અપીલ પર સુનાવણી ચાલી રહી હતી. એડી પ્રિન્સિપલ જજ MP પુરોહિત અપીલ કાઢી નાખતા ફરિયાદી જે હતા એ રોષે ભરાઈ ગયા, ઉશ્કેરાયા અને પછી ફરિયાદીએ પોતાના પગમાંથી જૂતો કાઢી અને પછી ગુસ્સામાં પહેલાં તો બોલવાની શરૂઆત કરી, ઉગ્રતાથી જજ સામે બોલ્યા અને એના પછી પગમાંથી જૂતું કાઢીને ફેંકી દીધું. તમે વિચારો કે કઈ માનસિકતા સાથે આપણે બધા મોટા થઈ રહ્યા છીએ કે કેવી ઘટનાઓ જોઈ રહ્યા છીએ. એક ઘટના સામે આવે કે તમે જજને જૂતું ફેંકી દો છો, સીજીઆઈને જૂતું ફેંકીને મારો છો, તમારો ગુસ્સો કેટલો પણ હોય પણ તમારે એ પદની ગરિમા તો રાખવી પડશે ને. હમણાં જ સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ ખૂબ વાયરલ થઈ ગયો છે, કોણ બનેગા કરોડપતિનો છે, જેમાં એક નાનકડો છોકરો છે એ અમિતાભ બચ્ચન સાથે જે રીતના વાત કરે છે, બધા એને ખૂબ ટ્રોલ કરે છે. પણ આ માનસિકતા આવે છે ક્યાંથી આપણા પર? આપણે એ કયા વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ જેમાં આપણે રિસ્પેક્ટ નામની વસ્તુ જ ભૂલી ગયા છીએ. તમને કેટલો પણ ગુસ્સો હોય, તમારી વાત કેટલી પણ વ્યાજબી હોય, પણ એને આ રીતના વ્યક્ત કરવું એ યોગ્ય નથી, એ આપણે સમજવું પડશે. આવી જ ઘટના થોડા દિવસ પહેલા બની હતી, એટલે જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર જૂતું ફેંકવામાં આવ્યું જ્યારે મુખ્ય ન્યાયાધીશ કોર્ટમાં જ્યારે સુનાવણી કરી રહ્યા હતા, સુપ્રીમ કોર્ટમાં એ સુનાવણી ચાલતી હતી અને પછી રાકેશ કિશોર નામના એક વ્યક્તિ જે વકીલ છે એમણે જૂતું ફેંક્યું, કારણ કે એ જજ જે કહી રહ્યા હતા એ વાતથી સહેમત ન હતા. અને એના પછી એમને લઈ ગયા પોલીસ અને પછી સીજીઆઈએ કીધું કે એ આગળ કંઈ કરવા નથી માંગતા અને પછી વકીલે પણ એવું કહ્યું કે મને આનો કોઈ અફસોસ જ નથી, મેં જૂતું ફેંક્યું એમ. એટલે તમે સમજો કે તમે જૂતું ફેંકો, તમે કેટલા પણ એમની વાતથી સહેમત ન હોવ, પણ તમે જૂતું ફેંકીને મારો છો, એ સીજીઆઈ છે, તમારે ધ્યાન રાખવું જ પડશે, એ તમારાથી ઊંચા દરજ્જાના છે, એ તમારે ધ્યાન રાખવું જ પડશે. અને એ આપણે જો નથી શીખી શકતા તો પછી આપણી વ્યવસ્થાઓ અને આપણે જેના પર કોર્ટ પર ભરોસો કરીએ છીએ એ કેવી રીતના ચાલશે એ ખૂબ મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો. અને અમારી વોટ્સએપ ચેનલ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ જોઈન કરી લેજો.